નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર બગદાણાની બબાલને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં છેલ્લા અડતાલીસ કલાકથી જે બબાલ જે છે તે મુદ્દે હવે રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા થઈ રહી છે. ત્યારે બગદાણાના નવીનભાઈ પર હુમલો જે કરવામાં આવ્યો હતો તે મામલાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોળી સમાજના આગેવાનો અને નેતાઓ મહુવા હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે હીરા સોલંકી અને કોળી સમાજના આગેવાનો જે છે તેમણે લલકાર કર્યો હતો. તો સાથે જ આજે મહુવા ખાતે કેન્દ્રીય મંત્રી Nimuben Bambhaniya જે છે તે પણ મહુવા પહોંચ્યા છે. નીમુબેન બાંભણિયાએ પીડિત સાથે વાતચીત કરી છે અને સાથે જ વાત કરવામાં આવે તો સોમવારે સમાજના આગેવાનો જે છે તે સીએમ અને ડેપ્યુટી સીએમ ને મળવા માટે જશે તેવી વાત નીમુબેને કરી છે. આ ઘટનામાં હાલ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે તેવી વાત નીમુબેને કરી છે. જે પણ આમાં દોષિત હશે તેને સજા થશે તેવી વાત નીમુબેન દ્વારા કરવામાં આવી છે. ત્યારે બગદાણાના નવીનભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો હતો એ હુમલાને લઈને હવે રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા જે છે તે તેજ થતી જોવા મળી રહી છે. તો બીજી તરફ ગઈકાલે હીરા સોલંકી જે છે તે ત્યાં પહોંચ્યા હતા, એમની સાથે સમાજના કેટલાક આગેવાનો પહોંચ્યા હતા, સમાજના કેટલાક લોકો ત્યાં પહોંચ્યા હતા. જેવી ખબર પડે છે કે હીરાભાઈ સોલંકી ત્યાં પહોંચે છે તો ત્યાં લોકોનો જમાવડો થઈ જાય છે, કોળી સમાજના લોકો ત્યાં પહોંચી જાય છે. અને એની વચ્ચે આજે Nimuben Bambhaniya જે છે તે પણ હોસ્પિટલે જાય છે અને ત્યાં એ પીડિત છે નવનીતભાઈ, તેમની મુલાકાત કરે છે, તેમની સાથે વાતચીત કરે છે અને આખી સ્થિતિ જે છે તેનો તાગ મેળવવાનો પ્રયાસ કરે છે. પ્રદીપ મારી સાથે જોડાય છે. પ્રદીપ, જે રીતે અલગ અલગ નેતાઓ જે છે તે હવે મહુવા હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે, રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા જોર જાગી છે, આરોપ પ્રતિ આરોપો લાગી રહ્યા છે અને એની વચ્ચે Nimuben Bambhaniya આજે મહુવા ખાતે પહોંચ્યા છે હોસ્પિટલે મુલાકાત લેવા.
બિલકુલ ભાવિક, છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતની રાજનીતિની અંદર અને સમાજકારણની અંદર એક ચર્ચાનો વિષય બન્યો છે કે બગદાણા ધામના સેવક, બગદાણાના એ પૂર્વ સરપંચ નવનીતભાઈ કે જેમના ઉપર એક હુમલાની ઘટના બને છે અને આરોપ એ સીધા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ઉપર લાગે છે. જો કે આ ઘટનાની તપાસમાં પોલીસે પ્રાથમિક તપાસ કરી કેટલાક લોકોને રાઉન્ડ અપ કર્યા, જેમાં આઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા, તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું અને ચાર જેટલા શખ્સોના રિમાન્ડ પણ માંગ્યા હતા અને એ ચોવીસ કલાકના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા. આ ઘટનાની અંદર પોલીસ તપાસની અંદર ડીવાયએસપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું, જેમાં જયરાજ આહિરની વાતનો કોઈ ઉલ્લેખ જ નથી. તેમણે એમ પણ કહ્યું કે આ કેસની અંદર, આ ઘટનાની અંદર એમની કોઈ જગ્યાએ હાલની તપાસમાં કોઈ રોલ નથી આવ્યો. જો કે આખી આ ઘટનાની અંદર કોળી સમાજના દિગ્ગજ આગેવાનો, સામાજિક નેતાઓ, રાજકીય નેતાઓ અને ગુજરાતની અંદર ખૂબ મોટું નામ કોળી સમાજના દિગ્ગજ આગેવાન, દિગ્ગજ નેતા પરસોત્તમ સોલંકીના નાના ભાઈ હીરા સોલંકીએ મહુવા ખાતેની હોસ્પિટલની મુલાકાત લીધી. ત્યાં પીડિત નવનીતની સાથે ટેલિફોનિક વાતચીત એ પરસોત્તમ સોલંકીની સાથે પણ કરાવી અને ત્યારબાદ આ જ ઘટના સંદર્ભે જાહેરમાં એક લલકાર કર્યો હતો હીરા સોલંકી અને લલકાર બાદ માત્ર એક દોઢ કલાકની ગણતરીની સમય દરમિયાન જ પીઆઈ ડીવી ડાંગરની બદલી થઈ. હવે આ ઘટનાની અંદર આજે કેન્દ્રીય મંત્રી Nimuben Bambhaniya કે જેઓ ભાવનગરના સાંસદ છે, તેઓએ પણ નવનીતભાઈની મુલાકાત માટે પહોંચ્યા હતા. ત્યાં તેમની સાથે વાતચીત પણ કરી અને હોસ્પિટલની અંદર જ્યારે ગતરોજ હીરા સોલંકીએ જે પ્રકારે વાતચીત કરી, ચર્ચા કરી, એ જ રીતે નીમુબેન બાંભણિયાએ પણ આજે મુલાકાત કરી હતી. સાંભળો નીમુબેન બાંભણિયાની મુલાકાત બાદ તેમને મીડિયા સમક્ષ શું નિવેદન આપ્યું એ.
ઘટનાની માહિતી મળતા આજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા આજે હું આવી છું. મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ, મહુવાના ધારાસભ્ય શિવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈના ખબર અંતર પૂછવા આવી છું. નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે, ચાલુ કરી દીધી છે અને ઊંડાણપૂર્વક તપાસ સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ ઘટનાની માહિતી મળતા હીરાભાઈ સોલંકી, અમારા સમાજના ધારાસભ્યો, અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો, અનેક લોકો આ ઘટનાની જાણ થતા એમના ખબર અંતર પૂછ્યા છે, એમની સાથે છે. સમાજ, સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કરી રહી છે.
સોમવારે
નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એને લઈને અમારા સમાજના આગેવાનો, અમારા ધારાસભ્યો, અમારા સાંસદ અને અમારા સમાજના સૌ લોકો આ જે પ્રકારે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી, અમારા ગૌતમભાઈ, શિવાભાઈ, આરસી મકવાણાભાઈ અને અમારા તમામ ધારાસભ્યો એ ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના, જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે.
બિલકુલ, તો કેન્દ્રીય મંત્રી Nimuben Bambhaniya હતા કે જેઓએ પીડિત નવનીતભાઈની મુલાકાત માટે પહોંચ્યા હતા અને જ્યાં તેમને પરિવાર અને સાથે જ આગેવાનોને ખાતરી આપી છે કે કોળી સમાજના દિગ્ગજ નેતા પરસોત્તમ સોલંકી સાથે જ હીરા સોલંકી સહિતના આગેવાનો એ સોમવારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાથે જ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની મુલાકાત કરશે. આખી આ ઘટનાની અંદર જે કોઈ પણ ગુનેગાર છે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારની તમામ વાતચીતો કરવામાં આવશે.
જો કે કાર્યવાહી અને સાથે જ જે તપાસની વાત છે એ હીરા સોલંકીના નિવેદન બાદ તત્કાલ જ એ કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી, નિવેદન પણ આપવામાં આવ્યું અને જ્યારે નિવેદન આપતાની સાથે જ ગૃહ વિભાગે કાર્યવાહી પણ કરી. ભાવનગર જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે તત્કાલ ધોરણે પીઆઈની બદલી પણ કરી. પરંતુ આ કેસની અંદર શું એ ઘટના છે? બંને એ દિગ્ગજ સમાજના એ આગેવાનો છે. એક તરફ માયાભાઈના પુત્રો પર ગંભીર આરોપ લાગી રહ્યા છે, બીજી તરફ કોળી સમાજના આગેવાનો એ મેદાને છે. પરંતુ હકીકત શું છે આ ઘટનાની અંદર? આ એ ઘટનામાં શું જયરાજ આહિરનો રોલ હતો કે કેમ? આને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. કોળી સમાજના આગેવાનો એવું કહી રહ્યા છે કે માયાભાઈના દીકરાનો આ આખી ઘટનાની અંદર હાથ છે. પોલીસ તપાસની અંદર હજી સુધી એવી કોઈ વાસ્તવિક ઘટના સામે આવી નથી, પરંતુ આ એ ઘટનાની અંદર કોળી સમાજના દિગ્ગજ આગેવાનોએ આજે પણ દિવસ દરમિયાન એ નવનીતભાઈની મુલાકાતે લીધી, જેમાં સુરેન્દ્રનગરના ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની વાત હોય, વિમલ ચુડાસમા અત્યારે ચાલુ ધારાસભ્ય છે તેમણે પણ મુલાકાત લીધી. કોળી સમાજના સામાજિક આગેવાનો જસદણ વિછા પંથકના છે તેમણે પણ મુલાકાત લીધી. ગઢડા બોટાદ વિસ્તારના કોળી સમાજના આગેવાનો છે તેઓએ પણ મુલાકાત લઈ ચૂક્યા છે. દર એક દોઢ બે કલાકના સમયગાળા દરમિયાન એ ભાવનગરના મહુવાની એ હોસ્પિટલ કે જ્યાં નવનીતભાઈને એડમિટ કરવામાં આવ્યા છે ત્યાં સમાજના આગેવાનોએ તેમની મુલાકાત કરી રહ્યા છે અને એક માંગ કરી રહ્યા છે કે અમારા સમાજને ન્યાય મળવો જોઈએ. અને આ જ માંગની સાથે સોમવારે ગુજરાતભરના કોળી સમાજના આગેવાનો એ રાજ્યના મુખ્યમંત્રીની મુલાકાતે જવાના છે, જેમાં રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમ સોલંકી અને સાથે જ તેમના નાના ભાઈ રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી આગેવાની હેઠળ તમામ આગેવાનોએ તેમને રાજ્યના મુખ્યમંત્રીને મળશે અને આખી આ ઘટનાની રજૂઆત કરશે અને આ એ પરિવારને ન્યાય મળે એ માટેની વાત પણ કરવાના છે. ભાવિક.
ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે બગદાણાનો મુદ્દો જે છે તે હાલ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને અલગ અલગ જે નેતાઓ જે છે એ સમાજના નેતાઓ જે છે, રાજકીય ક્ષેત્રે જોડાયેલા જે લોકો છે, સમાજ ક્ષેત્રે જોડાયેલા જે લોકો છે એ સતત ને સતત મહુવા ખાતે પહોંચી રહ્યા છે અને નવનીતભાઈ જે છે હોસ્પિટલમાં દાખલ છે ત્યાં મુલાકાતો કરી રહ્યા છે, એમની સાથે વાતચીત કરી રહ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આરોપ પ્રત્યારોપો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને પોલીસ દ્વારા હાલ તો કાર્યવાહી જે છે અને તપાસ જે છે તે પણ તેજ કરી દેવામાં આવી છે.